Satlasana, Mehsana જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ R M Prajapati Arts College ખાતે ભવ્ય રક્તદાન કેમ્પ આયોજન કરાયું. તો આ કેમ્પમાં ભારતીય જનતા પાર્ટી, LionsClub, red cross, વિવિધ સમાજો, ABVP, RSS, NSS, સમર્થ ડાયમંડ ગ્રુપ, વેપારી મંડળ, આરોગ્ય વિભાગ, પોલીસ, પત્રકાર એકતા પરિષદ, ડિગ્નીટી જસ્ટિસ ફોર હ્યુમન રાઇટ્સ એનજીઓ, H A Shah General Hospital, શૈક્ષણિક સંઘો અને અન્ય સંસ્થાઓએ ભાગ લીધો. તો મુસ્લિમ સમાજના યુવાનો અને વાવ મસ્જિદના મૌલાના અબરામ પેશ ઇમામે પણ રક્તદાન કર્યું. તો સમર્થ diamond blood bank, aroma blood bank અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા રક્તદાતાઓનું સન્માન કરાયું. ત્યારે બપોરે બાર ત્રીસ સુધીમાં પંચોતેર બ્લડ બોટલ એકત્ર થઈ.
પદાધિકારીઓ, હોદ્દેદારો એ બધા થકી આખા તાલુકાની દરેક સંસ્થાઓને સાથે રાખીને કરવામાં આવ્યો. આ પ્રોગ્રામ આવતીકાલે સત્તર નવ બે હજાર પચીસના દિવસે દેશના વડાપ્રધાન અને Mehsana જિલ્લાના પનોતા પુત્ર નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે અને જન્મદિવસને લઈ અને આજે આખા ભારતની અંદર અને એની અંદર ભારતમાં દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં અને દરેક રાજ્યમાં આજે બ્લડ ડોનેશનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એ બ્લડ ડોનેશનના કેમ્પના આયોજન માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો થકી તાલુકાની દરેક સંસ્થાઓ, દરેક સમાજો, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, મુસ્લિમ સમાજ, પટેલ સમાજ, ચૌધરી સમાજ, દરેક સમાજો, LionsClub અને સમર્થ ડાયમંડ, આ બધી સંસ્થાઓને, એકે એક સંસ્થાઓને આખા તાલુકાના આગેવાનોને સાથે રાખી અને આ પ્રોગ્રામ આજના દિવસે કરવામાં આવેલો છે. અને આ પ્રોગ્રામ કરવાથી એક વસ્તુ એ પણ થાય છે કે એકબીજાનો પરિચય થાય છે અને આત્મીયતા વધે છે. એટલે આજના પ્રોગ્રામના દિવસે આજે દરેક સમાજના માણસો સાથે છીએ અને સરકારી કર્મચારીઓ, દરેક ફેકલ્ટીમાં કામ કરતા શિક્ષકથી માંડીને, તલાટીથી માંડીને, મામલતદાર કચેરીથી માંડીને, દરેક વન વિભાગથી માંડીને દરેક કર્મચારીઓ પણ આ પ્રોગ્રામની અંદર સાથે છે અને બધા ખભે ખભો મિલાઈ અને આજે આ પ્રોગ્રામ બ્લડ ડોનેશનનો કરવામાં આવ્યો.
ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ, Satlasana.